શું ભર શિયાળે પાણી માટે વલખા મારવા પડે? એનો જવાબ છે હા. વિચાર ચિંતા વધારી નાખનાર આ વાત છે Valsad જિલ્લાના અંતરિયાળ વિસ્તાર હનુમાન ભાગડા ગામનું. અહીંયા ગામમાં પંદર દિવસે એકવાર પાણી આવે છે અને તે પણ માત્ર એક કલાક. ગામમાં બાર જેટલા વોર્ડમાં ચાર હજાર જેટલો લોકો જે છે એ વસવાટ કરે છે, જેમાં બારમાંથી દસ વોર્ડમાં જ પાણી પહોંચે છે, જેના કારણે બે વોર્ડના લોકોએ તો પાણી વેચાતું જ લાવવું પડે છે, જ્યારે અન્ય દસ વોર્ડના લોકોને પણ બે દિવસ પછી આ જ સમસ્યાનો સામનો કરવો પડે છે. સરપંચ અને સ્થાનિકોએ અવારનવાર આ મામલે રજૂઆત કરી છે, પરંતુ તેમ છતાં ગામ લોકોની સમસ્યા દૂર થતી નથી, જેનાથી આખરે કંટાળીને ગામના સરપંચ પ્રીતિબેન પટેલ ગામ લોકોની સાથે જ Valsad કલેક્ટર ઓફિસ બહાર ધરણા પર બેસી ગયા. તેમણે Zee ચોવીસ કલાક સાથે વાત કરતા કહ્યું છે કે જ્યાં સુધી તેમના ગામનો પાણીનો પ્રશ્ન નહીં ઉકેલાય ત્યાં સુધી અન્ન જળનો ત્યાગ કરશે. ત્યારે જોવાનું રહેશે કે ક્યારે આ હનુમાન ભાગડા ગામના પાણીનો પ્રશ્ન દૂર થાય છે.
અમારા ગામમાં વર્ષોથી પાણીની સમસ્યા એટલી બધી છે કે આજ સુધી કોઈ એને સોલ્વ કરી શક્યું નથી. અમારા ગામમાં બાર ઝોન છે, એમાંથી દસ ઝોનની અંદર પાઇપલાઇન છે. એ દસ ઝોનમાં પંદર દિવસે એક કલાક પાણી આવે છે. હવે એક કલાક પાણી અમે કેટલા દિવસ, પંદર દિવસ સુધી ચલાવવું એટલે તમે જ વિચાર કરો કે કેવી રીતે અમે ચલાવી શકીએ. ને બે ઝોનની અંદર તો લાઈન બી નહીં આપી શકાય, કારણ કે દસ ઝોનને નહીં પહોંચી વળે તો બાર ઝોનને કેવી રીતે પહોંચી વળીએ? ને સરકારે આપણને પેલી ટોયલેટની સુવિધા આપી છે, પણ ટોયલેટ નાહવાના હર પાણી નહીં મળતું હોય, ટોયલેટ કેવી રીતે યુઝ કરી શકીએ? આ બધી સમસ્યા છે. ને પીવાના પાણી માટે અમારે ગામની બહાર જવું પડે, વીસ રૂપિયાનો એક બુલો, તો વર્ષનો ખર્ચો એ અમારો કેટલો થઈ જાય.
આજે આટલા વર્ષથી આ આટલી બધી પ્રગતિ થઈ છે, પણ અમારા ગામમાં પાણીનો એક સોલ્યુશન નથી આવ્યું. હવે જીવન જરૂરિયાતની વસ્તુ પાણી કહેવાય છે, અને તે જ જો તમે લોકો આનું કંઈ સોલ્યુશન નહીં લાવતા હોય તો પછી અમારે કેવી રીતે જીવન કાઢવું? અને જ્યારે પણ રેલ આવે છે ત્યારે તો પંદરના મહિનો પણ થઈ જાય છે કે ત્યારે રેલનું બધું પાણી પેલા મોટા કૂવા જેવો એમ કહે જેમાં સ્ટોર કરીએ, અને વારંવાર ઘડી દિવસે દિવસે અમુક અમુક દિવસ બાંધેલા હોય કે ત્યાં પાણી આવી રીતે છોડતા હોય ને ત્યાંથી અમારે નળ માફક પાણી ભરવાનું હોય છે. તો ત્યારે તો મહિનો વીતી જાય છે તો પણ એ લોકો ટાંકી સાફ કરાવતા નથી કે નથી કંઈ અહીંયાથી એ લોકો પાણી નથી આપતા કે જેથી કરીને ત્યાં એ લોકો સ્ટોર કરી શકે.
એટલે ઝરણા માટેની જ આજની મારી ભૂખ હડતાલ છે. લોકો અન્નત્યાગ કરે છે, પણ મેં પાણીનો અને અન્ન બે અન્નત્યાગ કર્યો છે કે જ્યારે પણ મને પાણી મળે તો હું માટલા લઈને જ આવી છે કે માટલા ભરી લઈને જઈ શકું અહીંથી. બે હજાર બારમાં પણ સરપંચમાં હતી ત્યારે પણ વારંવાર રજૂઆત કરી, હાલમાં પણ રજૂઆત ચાલુ છે અને અવારનવાર ગામના નાગરિકો દ્વારા પણ રજૂઆત ચાલુ છે, પણ નગરપાલિકા અને પાણી દ્વારાથી પાણી પુરવઠાથી બે દ્વાર કરી છે કે કોઈ જોવા નથી આવતું. અમને નગરપાલિકાને પાણી પુરવઠા નગરપાલિકા નોનસસ જાહેર કરેલા એરિયામાં એ લોકોએ સરકારમાં ત્યારે જાહેર કરેલું છે કે સમ ભરી આપવાનો કરાર કરેલો છે, તો એ લોકોએ સમ ભરી આપવાનો. આપણે તો એક કલાક એ લોકો પાણી આપે, પાણી પુરવઠા ત્યારે પેલું છની લાઈનમાં અડધાનું પાણી આપે, એટલે બપોરે બે વાગ્યાનું પાણી ચાલુ કરતે, સાંજે આઠ વાગે પણ અડધાનું પાણીમાં અડધી ટાંકી બી નહીં, અડધામાંથી અડધી બી નહીં ભરાય.